અરે મમ્મી, શું વિચારો છો?
બેટા, પ્રીતિને આપણા ઘેર આવ્યા બહુ દિવસ થઈ ગયા.
હા મમ્મી, એ તો છે.
તું એક કામ કર, તારી નણંદનો તું ફોન કર, તે થોડા દિવસ માટે રવા હોય આવે.
સાચી વાત છે મમ્મી, દીદી અહીંયા આવશે ને તો અમને પણ મજા આવશે.
દીકરી આવતી જતી રહે ને તો સારું લાગે.
મમ્મી, ફઈને પણ ફોન કરી દઉં તો એ પણ અહીંયા આપણે જોડે રહેવા આવે. એમને પણ આપણા ઘરે રહેવા આવે બહુ સમય થઈ ગયો.
ના, તારી ફઈને ના બોલાવતી.
કેમ મમ્મી, ફઈને બોલાવવામાં તમને શું તકલીફ છે? એમને તમે બોલાવશો ને અને એમને એક સાડી આપશો ને તો પણ એ પ્રેમથી ખુશ થઈ જશે. અને પ્રીતિબેન એક સાડી માટે પણ કેટલા નખરા કરે છે, તો પણ તમને એ જ સારા લાગશે. સારું મમ્મી, જેમ તમે તમારી નણંદને બોલાવવા નથી માંગતા ને એમ હું પણ મારી નણંદને બોલાવવા નથી માંગતી.
બેટા, તારી વાત સાચી છે. હું દીકરીના પ્રેમમાં મારી નણંદને હું ભૂલી જઈ. એ પણ આ ઘરની મોટી દીકરી છે. તું એક કામ કર, બંનેને ફોન કરી અને રવા માટે બોલાવી લાય.
હા મમ્મી, હું હાલ જ બંને દીકરીઓને ફોન કરી અહીંયા રહેવા માટે બોલાવું છું. જો બંને દીકરીઓ અહીંયા રહેવા આવશે ને તો ઘરનું વાતાવરણ છે ને એ ખુશીઓથી ભરાઈ જશે.